2019 એમએસ યુનિવર્સિટીના ખોટી એસિડ એટેકની ધમકી કેસમાં ઝુબેર પઠાણ સહિત સાત નિર્દોષ જાહેર. વડોદરા એમએસ યુનિવર્સિટી એમએસયુમાં 2019માં ખૂબ ચર્ચામાં રહેલા એસિડ એટેકની ખોટી ધમકી કેસમાં આજે એક મહત્વપૂર્ણ ચુકાદો સામે આવ્યો છે. આ કેસમાં મુખ્ય આરોપી ઝુબેર પઠાણ અને તેમના સાત સાથી મિત્રોને નામદાર કોર્ટે નિર્દોષ જાહેર કર્યા છે. સત્યનો વિજય, 6 વર્ષ બાદ રાહત. 2019માં ઘટનાએ યુનિવર્સિટી કેમ્પસમાં અને શહેરમાં ભારે ખળભળાટ મચાવ્યો હતો, જેને તત્કાલીન સમયની યુનિવર્સિટીની સૌથી મોટી ઘટના તરીકે જોવામાં આવી હતી. આ ગંભીર આરોપોનો સામનો કર્યાના લગભગ 6 વર્ષ પછી આજે કોર્ટે તમામ આઠ આરોપીઓને નિર્દોષ જાહેર કર્યા છે, જેનાથી તેમને મોટી રાહત મળી છે. ધારાશાસ્ત્રી હિતેશ ગુપ્તાની ધારદાર દલીલો. આ કેસમાં ઝુબેર પઠાણ અને તેમના મિત્રો વતી ધારાશાસ્ત્રી હિતેશ ગુપ્તાએ અને એઝાઝ મેમણ નામદાર કોર્ટ સમક્ષ ધારદાર દલીલો રજૂ કરી હતી. આ દલીલોના આધારે કોર્ટે પુરાવાઓ અને સંજોગોને ધ્યાનમાં રાખીને તમામ આરોપીઓને નિર્દોષ જાહેર કરવાનો આદેશ આપ્યો હતો. આંખોમાં ખુશીના આંસુ. નિર્દોષ જાહેર થયા બાદ કોર્ટરૂમની બહાર નીકળેલા ઝુબેર પઠાણ અને તેમના મિત્રોની આંખોમાં ખુશીના આંસુ જોવા મળ્યા હતા. નિર્દોષ હોવા છતાં 6 વર્ષ સુધી કાયદાકીય લડાઈ લડવાનો બોજ આખરે હળવો થતાં તેમના ચહેરા પર સંતોષની લાગણી છલકાઈ રહી હતી. આ ચુકાદાથી કાયદામાં તેમનો વિશ્વાસ વધુ મજબૂત થયો છે.
હા સાહેબ.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ કે જેમને ધર્મની રાજનીતિનો કદાચ શિકાર બનવું પડેલું, એવા ઝુબેરભાઈ પઠાણ અને તેમની સાથે ભણતા બીજા સાત, એટલે કુલ આઠ એવા વિદ્યાર્થીઓ કે જેમને એપ્રિલ 2019માં પઠાણ ગેંગ તરીકે સંબોધન કરીને ઝુબેર પઠાણને તો ઇવન પાસા કરી દેવામાં આવી હતી. એક જ કેસ એવો કે જે એક કેસના કારણે આ આઠ વિદ્યાર્થીઓની કારકિર્દી કલંકિત કરવામાં આવી. સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં એક સદંતર ખોટી ફરિયાદ નોંધવામાં આવી અને એ ફરિયાદ અનુસંધાને આ તમામની ઉપર જે પ્રકારની કાયદાકીય કાર્યવાહીઓ ચાલી, આ આજરોજ જ્યારે નામદાર કોર્ટમાં આખી ટ્રાયલ ચાલી, પુરાવા લેવાઈ ગયા અને પુરાવાના અંતે આજરોજ નામદાર કોર્ટ દ્વારા આ તમામે તમામ આઠે આરોપીઓને નિર્દોષ જાહેર કરવામાં આવેલા છે અને છેલ્લે આજે એમની આ કાયદાકીય જે લડાઈ છે એનો અંત આવ્યો છે.
આ આટલી લાંબી જે લડાઈ છે એ લડાઈમાં આજે ભલે એમને એક રાહતના શ્વાસ લીધા નામદાર કોર્ટથી, જ્યારે હવે એમને ક્લીન ચીટ મળી ગઈ છે, પરંતુ ચોક્કસપણે દુઃખની બાબત છે કે આ 8 વિદ્યાર્થીઓના જે ભણતર, કેટલાક એમએ કરી રહ્યા હતા, કેટલાક બીએ કરી રહ્યા હતા, આજે પણ કે 2-3 જણ એવા છે કે જેમને પોતાની ડિગ્રી બી નથી મળી અને કેટલાક એવા કે જેમનો એડમિશન કેન્સલ કરી દેવામાં આવ્યું, ભણતર એમનું અટકાવી દેવામાં આવ્યું. એટલે કહી શકાય કે આ 8 એવા વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરીને એમની કારકિર્દી 6 વર્ષ થઈથી વધુ સમય થઈ ગયો, એમની કારકિર્દી નષ્ટ કરી દેવામાં આવી અને જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું અત્યંત દુઃખદ. વિદ્યાર્થી કાળમાં ખાસ કરીને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એ વિશ્વવિખ્યાત યુનિવર્સિટી, એમાં વર્ષોથી ચૂંટણી હોય, વિદ્યાર્થી સંઘની ચૂંટણી હોય તો તેમાં રાજકારણ થતું હતું, પરંતુ આ પ્રકારનું રાજકારણ કે જેમાં એક ચોક્કસ વર્ગને પઠાણ ગેંગ નામ આપી દેવું, વિદ્યાર્થીઓને ગેંગસ્ટર તરીકે પોર્ટ્રે કરવાનો આ એક બહુ ચર્ચિત તે વખતનો આ આખો કેસ. પરંતુ જ્યારે આજ વિદ્યાર્થીઓ મારી પાસે આવ્યા, કેસના કાગળોનો બધો અભ્યાસ કર્યો અને ખાસ કરીને યુનિવર્સિટી હેડ ઓફિસમાં જે જગ્યાએ બનાવ બનેલો હતો એ જગ્યાએ સીસીટીવી કેમેરાથી લઈને બધું જ હોવા છતાં પણ ત્યારે એક વસ્તુની ખાતરી થઈ કે આ કેસ સદંતર ખોટો હતો. કમિટી જે બેસાડવામાં આવેલી હતી એ કમિટી, યુનિવર્સિટીની પોતાની કમિટીએ પણ આ વિદ્યાર્થીઓને ક્લીન ચીટ આપેલું હતું, પરંતુ એફઆઈઆરના કારણે આ લોકોના એડમિશન કેન્સલ હતા, ડિગ્રી રોકી રાખવામાં આવેલી હતી. જે કંઈ પરિસ્થિતિનું નિર્માણ થયું, મને ચોક્કસ ખાતરી હતી કે આ નિર્દોષ છે અને નિર્દોષોને જ્યારે ફસાવવામાં આવ્યા છે તો એ કાયદાકીય લડત છે, થોડી લાંબી લડત ચાલશે, પરંતુ હવે જે સાચું છે એ બહાર આવ્યું છે. અને મને પોતાને એક હિન્દુ તરીકે ગર્વ અનુભવું છું કે મેં આ પઠાણ બંધુઓ જે આપણા જ એમએસ યુનિવર્સિટીના જ વિદ્યાર્થીઓ હતા, જેમને ખોટી રીતે ગેંગસ્ટર તરીકે એમને પોર્ટ્રે કરવામાં આવેલા હતા, આ તમામે તમામ હવે દોષમુક્ત થયા છે, ક્લીન ચીટ મળેલી છે અને આ પઠાણ ભાઈઓ હવે એમના ઉપર જે કાળો કલંક એમના માથે રાજકીય કારણોસર લગાડવામાં આવેલો હતો, આજે એ કલંક એમના માથેથી નામદાર કોર્ટે નિર્દોષ જાહેર કરીને એ કલંક આજે ભૂસાઈ ગયું છે. અને મને આશા છે કે આવનાર દિવસોમાં હવે તેઓ જે કંઈ પોતાની કારકિર્દી છે એમાં આગળ કંઈક સરસ કાર્ય હવે કરી શકશે અને એક નવા જીવનની શરૂઆત કરી શકશે.